હેલો ગાઈસ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ગાઈસ, આજે છે અમારા શું હતું આજે? હે, હા, જો. હેલો ગાઈસ, આજે છે શું હતું? હે, શું હતું? શું છે જીલ? હેલો ગાઈસ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આજે છે દિવાળી, Bestu વર્ષ. આજે છે, શું છે? Bestu વર્ષ. તો બસ બેસતા વર્ષના બધાને સાલ મુબારક છે, રામ રામ છે ભાઈ. દિલથી મોજ કરી નાખવાની છે. કેમ જીલ, મસ્તી કરવાની ને? ઊંઘ આવે છે તને? જીલને ઊંઘ આવે છે, કેમ કે કાલે બપોરે બી સરખી સુઈ નહીં ગઈ હતી અને રાતે બી લગભગ 1-1.5 વાગે, 2 વાગ્યા સુધી જાગતી હતી, એટલે એને ઊંઘ આવે છે. થોડીક ફ્રેશ નથી પણ એને. હા, પીવું છે. હા, ચાલો આપણે મૂકી દઈએ, ચાલો. એટલે જીલને છે ને તો થોડીક ઊંઘ મળી જાય ને પાછી, એટલે એ ફ્રેશ થઈ જશે, બરાબર? તો ભાઈ, નવા વર્ષના રામ રામ બધાને અને બધાને હેપી ન્યુ યર. આપણે પહેરી દીધો છે કુર્તો અને હવે જવાના છે મંદિરે દર્શન કરવા. ઓકે, ડિયો હાય.
જીલ, ગોલ ગોલ ફર દે ને.
ગોલ ફર દે ની ગોલ. અરે વાહ, જો મારી જીગલી તૈયાર, સોનું બેન બી તૈયાર, આપણે બી તૈયાર. કાં લઈ જાવ છો? કાં લઈ જાવ છો? સાઈડમાં જા, પેલા ભાઈ આવે પાછળ. કા કે એક્સપ્રેશન આપ પેલા. અયોધ્યા જવાના? કેટલા રૂપિયા થશે? 5 રૂપિયા. સાચું? ચાલો તો બેસી જાઓ, એ બેસી જાઓ. અયોધ્યા લઈ જાય છે 5 રૂપિયામાં.
નહીં ઉચકતી.
ચલો ભાઈ, આવી ગયા છે અમારી સાસરીમાં.
જીલો.
આ મેડમના ઘરે.
ચાલીએ બેટા.
ચાલ ચાલ જેલ, મોડું થાય, ઉપર ચાલ. ઉપર જઈને પછી જઈએ અયોધ્યા. ભાઈ આના ઘરેથી બસ થોડી વાર મળીને બેસેલા હતા. હવે પાછા ઘરે જઈએ છે. ઘરે થોડું જમી લઈએ અને પછી થોડાક ગેસ્ટના ઘરે જવાનું છે બેસવા, તો ત્યાં જશું. ઓકે, ચાલો. ડીમાર્ટમાં આવ્યા છે. ડીમાર્ટમાં થોડો ઘણો અમારે સામાન લેવાનો છે, સોડા ને બધું લેવાનું છે, તો એના માટે આવ્યા છે. આ મેડમ અહીંયા પેકિંગ કરાવે છે, બરાબર? તો થોડોક સામાન લઈને પછી આપણે ઘરે જવાના હતા, પણ બધું લેવાનું બાકી હતું ને એટલે અહીંયા ડીમાર્ટમાં લેવા આવ્યા છે. ઓકે, ચાલો કંઈની અંદર જઈને જોઈએ. બે વસ્તુ જ લેવાનું છે, વધારે નહીં લેવાનું. શું લેવાનું છે આપણે? શું લેવાનું?
સોડા.
સોડા અને બીજું કંઈક લેવાનું છે, જોઈ લઈએ. ચાલો અંદર. ગ્રીન.
ચલો, રેડી? બીજું કંઈ? તો બસ આટલો સામાન લઈ લીધો છે મહેમાન માટે અને બસ એના માટે જ અહીંયા ડીમાર્ટમાં આવ્યા હતા, કેમ કે બહાર જવાના હતા, પણ બહાર પછી ખોટું શું કહેવાય કે તેલનું ડબ્બું ને બધું લેવાનું હતું એક સાથે, તો મેં એક સાથે બિલ બની જાય, બરાબર? હે, કાઢી નાખ, કાઢી નાખ. લેવું છે કે નહીં લેવું? હે, ડીમાર્ટમાં આવે ને એટલે આ ચાલુ થઈ જાય અહીંયા બેન જોવાનું. લેવું છે? લઈ લે ભાઈ. ડીમાર્ટમાં આવીએ ને એટલે આ મેડમ છે ને આવું બધું જોવાનું ચાલુ કરી દઈએ, એટલે હવે જોઈએ. ફાઇનલી ગાઈસ, બિલ થઈ ગયું છે. બિલ બનાવવામાં આપી દીધું છે, બિલ બની ગયું છે. અને ઘણા બધા લોકોને તો આજે પણ કન્ટિન્યુ ચાલુ જ છે. તો ચાલો, હવે ઘરે જઈએ છે સામાન લઈને. સામાન લઈ લીધો છે. ભાઈ, ફરવાનું મન થયા કે છે, થાય છે, થાય છે, ક્યાં જવું કંઈક નક્કી નથી કર્યું. હવે કંઈક જવું પડશે ફરવા. આજે Bestu વર્ષ છે તો આજે તો બસ બધાના ઘરે જ જવાનું છે, બીજે કશે જવાનું નથી. પણ પછી કંઈક ફરવાનો પ્લાનિંગ કરીએ છે. મારા સસરાજી કરે છે કંઈક પ્લાનિંગ. ક્યાં જવાનું કહે છે?
આબુ અંબાજી.
ઓહો, સસરાજી ભાઈ આબુનું ગોઠવે છે, તો જોઈએ હવે આબુનું પ્લાનિંગ થાય ને તો મજા આવી જવાની છે ભાઈ. એમ બી મારે આબુ શૂટ કરવા જવાનું હતું, પણ હમણાં બધું ગાડી ટ્રાવેલિંગ ને ટ્રેન બધું બુક છે, કેમ કે દિવાળીનો ટાઈમ છે. ચાલો જોઈએ. હા, તો ભાઈ અમે જઈએ છે જીલુને લેવા. જીલુ ત્યાં સુઈ ગઈ હતી એટલે જીલુને લેવા જઈએ છે. બોલો ડેવિકભાઈ, કેમ છો? એમ એમ
ચાલ ભાઈ, અમને ભૂત આવ્યું, ચાલો.
અમે જઈ રહ્યા છે, અમારે જે ગેસ્ટના ત્યાં જવાનું છે તો એ લોકોને ત્યાં જઈ રહ્યા છે. અને હમણાં મારી બેન એ લોકો ઘરે આવ્યા છે, એ લોકો ઘરે બેસેલા હતા અને અમે જીલુને લેવા ગયા હતા. કેમ છે જીલુ? હા, તૈયાર થઈ ગઈ તું? બસ જીલુ બી તૈયાર થઈ ગઈ છે અને લઈ લીધી છે. અને હવે અમે જઈએ છે, આપણે મારા ફુવાને ત્યાં જવાનું છે, મંદિરે જવાનું છે, બે ત્રણ જગ્યા પર જવાનું છે, એટલે ચાલો આપણે જઈએ છીએ ત્યાં. તો ભાઈ આવી ગયા છે માતાજીના દર્શન કરવા. મારા માતાજી છે મહાલક્ષ્મી માતા, અમારા કુળદેવી માતા છે, અહીંયા દર્શન કરવા આવ્યા છે અમે. તો આપણે દર્શન કરી લઈએ માતાજીના, તમે પણ કરી લો. બોલો મહાલક્ષ્મી માત કી જય.
અમારા કુળદેવી માતા છે, અમે દર્શન કરવા આવ્યા છે. દર્શન કરી લઈએ છીએ અહીંયા માતાજીના દર્શન કરીને પછી આપણે થોડુંક બહાર જવાના છે. બરાબર. આ માતાજીનું મંદિર છે અમારું. આ છે મારી બેન, આ અમારા જીજુ. ભાઈ, તો ફાઇનલી દર્શન કરી લીધા છે. હવે બહાર નીકળ્યો છે, એ લોકો પ્રસાદી લઈને આવે છે બહાર. અને બસ હવે અહીંયાથી જવાના છે. અમારા બે ત્રણ જગ્યા પર જે ઘર બેસવા જવાનું છે તો ત્યાં જવાના છે આપણે. બરાબર. આ અમારા મહાલક્ષ્મી માતાનું મંદિર છે, જે અમારા કુળદેવી છે. તો બેસતા વર્ષના દિવસે આપણે અહીંયા દર્શન કરવા આવીએ છીએ. તો બસ આ લોકો બહાર આવે પૂજા કરીને એટલે આપણે જઈએ, બરાબર. એવા
હા, આવ્યો મંદિર. આ હું આપ ચાલુ કરે ને બોલો એ હું
તારે બોલવાનું કઈ બી તારે.
કઈ બી બોલવાનું.
હા, કાં એવા આપણે?
પેલા તમે તો પેલા સવાલ જવાબ પૂછતા એવું પૂછે. ગોવા સસરા તો આવ્યા છે.
તો ભાઈ મારા ફુવાના ઘરે આવ્યા છે. હવે ઘરે એમના ત્યાં મળીને જવાના છે. હા, ઓકે, મારા ફુવાને ત્યાં મળી લઈએ આપણે, પછી બીજે જશું. ત્યાં અમારા ભાઈને ત્યાં કબૂતર પાડ્યું છે.
તમારે આ તો મેચિંગ મેચિંગ જ કલર છે જો.
હે ને, જો સવારે જાય બહાર અને સાંજે પાછો ઘરે આવીએ, નોકરી કરે.
ચલો મનોજ કુમાર ઇન્ડિયા.
હા, ઓછું છે. મને લાગ્યું કે ખાલી ભાભીને રૂપેશભાઈ આવવાના છે. ખબર હોત ને તો એ.
એ રૂપેશ, તમારા માથા પર બે.